નમસ્કાર દર્શક મિત્રો, મુખ્ય સમાચારોમાં તમારું સ્વાગત છે. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચારો.
રાધનપુરના કલ્યાણપુરા ગામે હડકમાઈ માતાજીની રમેલ યોજાઈ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે હડકમાઈ માતાજીની રમેલ અને હવન યજ્ઞ યોજાયો. રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે હડકમાઈ માતાજીની ભવ્ય રમેલ સહિત હવન યજ્ઞનું ભવ્ય આયોજન સમસ્ત કલ્યાણપુરા ફોઈણિયા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રી બ્રહ્માણી માતાજી, શ્રી હડકમાઈ માતાજીના મંદિરના સાનિધ્યમાં માતાજીનો માંડવો, રમેલ સહિત હવન યજ્ઞનું ભવ્ય આયોજન સમસ્ત ચૌહાણ ફોઈણિયા પરિવાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીના રમેલ અને હવન યજ્ઞ પ્રસંગે ધર્મપ્રેમી જનતા સહિત વિસ્તારના ભક્તજનો સહિત ભુવાજીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. માતાજીના રમેલ પ્રસંગે દર્શનનો લાભ લેવા મોટી સંખ્યામાં લોકો આમંત્રણને માન આપી રમેલ પ્રસંગે હાજર રહ્યા હતા. હવન યજ્ઞ અને માંડવા પ્રસંગે બીજા દિવસે માતાજીના સાનિધ્યમાં મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ભક્તજનો અને ગ્રામજનોએ લાભ લઈ ધન્યતા અનુભવી. કલ્યાણપુરા ગામ ખાતે શ્રી બ્રહ્માણી માતાજી, શ્રી હડકમાઈ માતાજીના ભુવાજી ઠાકોર જેમલભાઈ દ્વારા માતાજીની પૂજા અર્ચના, મહાઆરતી કરી રમેલની શરૂઆત કરવામાં આવી હતી. માતાજીના પાવન અવસરે સમસ્ત ગ્રામજનો દ્વારા ઉષ્માભેર માતાજીના પટાંગણમાં ફૂલ અર્પણ કરવામાં આવ્યા હતા. પોરબંદર બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા આજે ભરશે ઉમેદવારી ફોર્મ. લલિત વસોયા માતાજીના અને ધોરાજીના હનુમાન દાદાના દર્શન કરી અને ફોર્મ ભરવા જવા રવાના. પોરબંદર ખાતે જાહેર સભા સંબોધન કરશે અને બાદમાં ભરશે ઉમેદવારી ફોર્મ. વસોયાએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. વસોયાએ કહ્યું, સરકાર દ્વારા પોરબંદર લોકસભા વિસ્તારના લોકોને થયેલ અન્યાય બાબતે લોકસભામાં અવાજ ઉઠાવીશ. લાંબા સમયથી પોરબંદર ધોરાજી થઈ અને લાંબા અંતરની ટ્રેન મળી નથી. પક્ષપલટો કરનાર પર પણ વસોયાએ આપી પ્રતિક્રિયા. પક્ષપલટો કરનારને જનતા જાકારો આપશે. વસોયાએ કહ્યું, ભાજપના શાસનમાં માછીમારો, ખેડૂતો અને શિક્ષિત લોકો હેરાન.
પોરબંદર લોકસભા ઉપરથી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે હું મારી ઘીરે બિરાજતા ઠાકોરજી, મારા માતુશ્રી હનુમાનજી મહારાજના દર્શન કરી ફોર્મ ભરવા માટે જવાનો છું. આખા એ પોરબંદર લોકસભા વિસ્તારમાંથી બહોળી સંખ્યાની અંદર અમારા આગેવાનો, કાર્યકર્તાઓ પોરબંદર મારી સાથે મારો ઉત્સાહ વધારવા માટે પણ આવવાના છે. આ વિસ્તારની અનેક સમસ્યાઓ છે.
ચૂંટણી જીતીશું તો એ સમસ્યાઓના ઉકેલ માટેનો પ્રયત્ન કરીશું. મુખ્ય પ્રશ્નમાં રેલવે ટોલનાકાનો પ્રશ્ન, મચ્છીમારોનો પ્રશ્ન, આવા અનેક પ્રશ્નો છે. પીવાના પાણીની વાત કરીએ, રોડ રસ્તાની વાત કરીએ, પરંતુ કેન્દ્ર સરકાર હસ્તક આવતા તમામ જે પ્રશ્નો અણઉકેલ છે એ પ્રશ્નો ઉકેલવા માટેનો હું પ્રયત્ન કરીશ.
સાહેબ, હરિકમ નેતા હતા તે બધા કોંગ્રેસ છોડીને ભાજપમાં ચાલ્યા ગયા છે. કયા મુદ્દા રહેશે કોંગ્રેસના?
નેતાઓ જવાથી મતદારો એમની સાથે નથી જતા. ભૂતકાળની અંદર અહેમદભાઈ જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે 15 જેટલા કોંગ્રેસના ધારાસભ્યો પક્ષ પલટો કરી અને ભારતીય જનતા પાર્ટીમાં ગયા, ચૂંટણી લડ્યા, એમાંથી 13 જેટલા લોકો ઘેરે બેઠા. પ્રજાની માનસિકતા પક્ષ પલટું કરનારની વિરુદ્ધમાં હોય છે અને આ વખતે પોરબંદર લોકસભા વિસ્તારમાં અર્જુનભાઈ અને અરવિંદભાઈએ જે પક્ષ પલટો કર્યો છે, ગુજરાતના મતદારો, એ વિસ્તારના મતદારો એમને પરચો બતાવવાના છે.
કેટલું નુકસાન જશે જો કોંગ્રેસ અર્જુનભાઈ જે ભાજપમાં ગયા, કેટલું નુકસાન થશે?
નહીં, એનાથી હું માનું છું અને હું તો દાવા સાથે કહું છું કે 2019માં અર્જુનભાઈ મારી સાથે હતા ત્યારે મારે 53,000 મતની એ વિસ્તારમાંથી નુકસાની ગઈ હતી. આ વખતે એ વિસ્તારમાંથી મને લીડ મળશે.
હરીશભાઈ, કોંગ્રેસમાં એવા કયા મુદ્દા છે જે જ્યોતિ જીતશે?
કોંગ્રેસ પાસે અનેક મુદ્દાઓ છે. પેલી વાત તો એ છે કે લોકોને અનેક સમસ્યાઓ છે. ખેડૂતો સમસ્યાગ્રસ્ત છે, આ વિસ્તારના મચ્છીમારોને એની સમસ્યાઓ છે, બેરોજગારી કૂદકે ભૂસકે આગળ વધે છે, મોંઘવારીએ માજા મૂકી છે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી જો શાસનમાં આવશે તો પહેલી જ જે વચન આપ્યું છે કે ખેડૂતોના દેવા સંપૂર્ણ નાબૂદ કરવામાં આવશે, શિક્ષિત બેરોજગારોને વર્ષે 1 લાખ રૂપિયા પગાર મળશે, નોકરી મળે કે ન મળે પરંતુ ઘેરે બેઠા જ્યાં સુધી નોકરી ન મળે ત્યાં સુધી 1 લાખ રૂપિયાનો પગાર આપવામાં આવશે. આવા અનેક મુદ્દાઓ કોંગ્રેસ પાર્ટીએ એની મેનિફેસ્ટોમાં જાહેર કર્યા છે ને કોંગ્રેસનું શાસન આવશે તો આ દેશની ખુશાલી માટે કોંગ્રેસ પાર્ટીની સરકાર કામ કરશે.
સાવરકુંડલામાં ગોપી મંડળ દ્વારા શ્રી યમુનાજી છઠ મહાઉત્સવ ઉજવાયો. સાવરકુંડલામાં વર્ષોથી ગોપી મંડળ દ્વારા શ્રી યમુનાજીનો છઠ ઉત્સવ ઉજવવામાં આવે છે. એ જ પરંપરાગત રીતે શ્રી લોહાણા મહાજનવાડી ખાતે ગોપી મંડળ દ્વારા શ્રી યમુનાજી છઠ મહાઉત્સવ ઉજવાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ બહેનો દ્વારા પોતાના ઘરેથી લોહાણા મહાજનવાડી ખાતે લોટીજી પધરાવીને શ્રી યમુનાજીના પાઠ, સત્સંગ, ધોલપદ અને ભગવત નામનો અલૌકિક લાભ મેળવીને દરેક વૈષ્ણવોએ પ્રસાદનો લહાવો લીધો હતો.
બનાસકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પોતાનું ઉમેદવારી પત્ર આજે રજૂ કર્યું છે. પાલનપુરના જોડનાપરા પાસેની જનસમર્થન સભામાં ગેનીબેન ઠાકોર ભાવુક થઈ રડી પડ્યા હતા. ત્યારે લોકોએ ચૂંટણી ખર્ચ ઉપાડી લીધો છે અને લોકો જ મને જીતાડવાના છે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અંદાજે 15,000 જેટલા સમર્થકો આ સભામાં જોડાયા હતા. ત્યારે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ આડકતરી રીતે બનાસ ડેરી ચેરમેન શંકર ચૌધરી પર પ્રહાર કર્યા હતા. છેલ્લા દોઢ માસથી બનાસની બેન અને મામેરું ભરવાની વાતને લઈને પ્રચાર કરતા ગેનીબેન ઠાકોરે આજે પોતાના સમર્થકો સાથે ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. પાલનપુરના જોડનાપુરા નજીક ગેનીબેન ઠાકોરની જનસમર્થન સભા યોજાઈ હતી, જેમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર સહિત ધારાસભ્યો અને અંદાજિત 15,000થી વધુ લોકો સભા અને રેલીમાં હાજર રહ્યા હતા. છેલ્લા દોઢ માસના પ્રચાર દરમિયાન જે સમર્થન અને આવકાર મળ્યું હતું અને લોકોએ જ ચૂંટણી ખર્ચ ઉપાડ્યો છે અને સભા મંડપનો પણ ખર્ચ ઉપાડ્યો હતો, જેને લઈને ગેનીબેન ઠાકોર ભાવુક થયા હતા અને સ્ટેજ પર રડી પડ્યા હતા. જોકે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ આડકતરી રીતે બનાસ ડેરી ચેરમેન શંકર ચૌધરી પર પ્રહાર કર્યા હતા અને શંકર ચૌધરીને અહંકારી ગણાવ્યા હતા. ત્યારે બનાસકાંઠાને મુક્ત કરવાની વાત ગેનીબેન અને શક્તિસિંહ બંને કરી હતી. જોકે સભા સ્થળ બાદ એક વિશાળ રેલી દ્વારા ગેનીબેન ઠાકોર પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યો હતો અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
વિશેષ નથી કેવું, બોલ જાવ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે લોકસભા એટલે નાની વસ્તુ નહીં. પેઢીનો પેઢીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
બનાસકાંઠાના મારા વહાલા મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર માનીશ. અમારા ઉમેદવાર ગેનીબેન ઠાકોરના સમર્થનમાં ખૂબ વિશાળ મંડપ હોવા છતાં એ મંડપ ટૂંકો પડે એટલી મોટી સંખ્યામાં સૌ પધાર્યા છે. ભારતીય જનતા પાર્ટીએ જે ગેરંટીઓ આપી હતી, 2 કરોડ નોકરીઓ, કાળું ધન પાછું આવશે, 15 લાખ એકાઉન્ટમાં નાખીશું, ખેડૂતની આવક બમણી કરીશું અને ખર્ચો બમણો કર્યો, મોંઘવારી નાબૂદ કરીશું, એની બદલે 400નો ગેસનો બાટલો 1100એ પહોંચાડ્યો અને ભયમુક્ત ભ્રષ્ટાચાર કરી 82 અબજ 52 કરોડ ખાતામાં જમા કર્યા. બીજી તરફ કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીઝ કરી દઈને પરેશાન કરવાની કોશિશ કરી, એના સામે આ જનતાનો પ્રેમ અને સમર્થન છે. હું આભાર માનીશ. લોકશાહીમાં આખરે લોકો મહાન હોય છે, લોકોનો, કે ભારતીય જનતા પાર્ટીના અહંકારને ગુજરાત અને દેશની જનતા તોડશે. 5-5 લાખથી જીતીશું. અરે, શું તમારે એવો અહંકાર છે? તમારા ખિસ્સામાં લોકોને મતો છે? લોકોનો પ્રેમ કોંગ્રેસ સાથે છે, કારણ કે એક સકારાત્મક એજન્ડા છે કોંગ્રેસનો. એક મહિલા પરિવારમાંથી એને 1 લાખ રૂપિયા વાર્ષિક આપવાની વાત કરી છે, કરીને બતાવીશું. 30 લાખ નોકરીઓ ખાલી છે. કોંગ્રેસની સરકાર બને એ નોકરીઓ પૂરાશે. યુવાનોને 1 લાખ રૂપિયાનું સ્ટાઇફંડ, અને ભૂતકાળમાં કોંગ્રેસે કહ્યું હતું, સત્તામાં આવ્યા પછી કર્યું છે. ભાજપની જેમ એમ નથી કહ્યું કે ચૂંટણી વખતે કહીએ જુમલાઓ હોય છે. ફરી વખત આજે જે બનાસકાંઠામાં જે જન સમર્થન છે એ માટે સૌનો આભાર માનું છું. અમારા ઉમેદવાર પ્રત્યે, સામાન્ય રીતે ઉમેદવાર પાસે લોકો પૈસા માંગવા આવે, આભાર માનીશ મારા વાલા ગુજરાતીઓનો કે અમારા એકાઉન્ટ ફ્રીઝ કર્યા તો લોકો લાઈન લગાવે છે અમારા ઉમેદવારને પૈસા આપવા માટે, સમર્થન આપવા માટે. એ સૌનો નતમસ્તકે આભાર.
આજે બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર, કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે ઉમેદવારી ફોર્મ અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ, ધારાસભ્યો, કોંગ્રેસના આગેવાનો અને બનાસકાંઠાના 18 આલમ 36 કોમની હાજરીમાં ફોર્મ ભર્યું છે. ત્યારે આવનાર સમયમાં 7/5/2024ના રોજ મતદાન યોજાવાનું છે. બનાસકાંઠાના ભૌગોલિક એરિયા પ્રમાણે જે પ્રશ્નો છે એ પ્રશ્નો છેલ્લા એક મહિનામાં જ્યાંથી પણ અમને રજૂઆત મળી છે એ પણ અમારા ધ્યાનમાં છે અને જનતાના આશીર્વાદ, બનાસકાંઠાની જનતાના આશીર્વાદ અમને મળશે તે માટે કરીને આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો વોટે આપશે અને નોટ પણ આપી રહ્યા છે. આ સવા ભૂ લોકો પોતાની રીતે તમામ પ્રકારનો ખર્ચો ઉપાડી રહ્યા છે. ત્યારે મને બનાસકાંઠાની જનતા ઉપર પૂરેપૂરો ભરોસો છે. આજે અમારું મોવડી મંડળ હાજર રહી અને આ ઉમેદવારી ફોર્મ ભરાવ્યું છે. આવનાર સમયમાં 7 તારીખ સુધી અમે જનસંપર્ક કરી અને બનાસકાંઠાની જનતાના આશીર્વાદ માગીશું.
સુરેન્દ્રનગર ભાજપના ઉમેદવારે ફોર્મ ભર્યું. કેન્દ્રમાં ફરી એકવાર નરેન્દ્ર મોદી વડાપ્રધાન બનશે. દેશમાં ગત 10 વર્ષમાં વિવિધ ક્ષેત્રમાં પ્રગતિ કરી છે. છેવાડાના લોકોની પ્રાથમિક સુવિધાઓ વધુ સારી રીતે મળે તે માટે સરકાર કાર્ય કરવામાં આવશે. મહિલાઓ આર્થિક રીતે પગભર બને તે માટે સરકાર કામ કરી રહી છે. લોકસભાની ચૂંટણી માટે આગામી 7 મહિના રોજ મતદાન યોજાવાનું છે, ત્યારે આજરોજ રાજકીય પક્ષ દ્વારા ઉમેદવારો ફોર્મ ભરવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગર લોકસભાની સીટ માટે ભાજપના ઉમેદવાર ચંદુભાઈ સિહોરાએ આજે ભાજપના ઉમેદવાર તરીકે ફોર્મ ભરીને પોતે જીતશે તેવી આશા વ્યક્ત કરી હતી. ફોર્મ ભરતા પહેલા એક સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા, ગુજરાત લોકસભા બેઠકના સંયોજક આઈ કે જાડેજા, રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકર વેગડ, શંભુ પ્રસાદજી ટુડિયા, ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ વર્ષાબેન દોશી, જયંતિભાઈ કવાડિયા તેમજ જિલ્લાના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્યો, જિલ્લા લોકસભાની પ્રભારી તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મહાનુભાવોએ પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે ફરી એકવાર નરેન્દ્રભાઈને વડાપ્રધાન તરીકે કર્યા છે અને તેમના હાથ મજબૂત કરવા માટે આપણે અત્યારથી જ કામે લાગી જવાનું સૂચન કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા 10 વર્ષમાં સરકાર દ્વારા થયેલ કામોને લોકો વચ્ચે લઈ જઈ અને તેમને માહિતગાર કરી અને ચૂંટણીમાં કમળના ઉમેદવારને જીતીને લોકસભામાં મોકલવા માટે અપીલ કરી હતી. સંમેલન બાદ રેલી સ્વરૂપે નીકળી હતી, જે સુરેન્દ્રનગર શહેરના વાદીપરા ચોક, ટાવર ચોક થઈને કલેક્ટર ઓફિસ પહોંચી હતી અને ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું હતું. ઉમેદવારે સુરેન્દ્રનગર લોકસભાની ભાજપની સીટ આવશે અને નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આજે યોજાયેલ કાર્યક્રમમાં લોકસભા બેઠકની 7 વિધાનસભા ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, જિલ્લા પંચાયતના હોદ્દેદારો, જિલ્લા ભાજપના વિવિધ સંગઠનના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પાર્ટીએ શીર્ષસ્થ નેતૃત્વ, કેન્દ્રીય અને પ્રદેશ નેતૃત્વે મારા ઉપર ભરોસો મૂક્યો છે, ત્યારે આજે સુરેન્દ્રનગર 9 લોકસભા વિસ્તારના ઉમેદવાર તરીકે મેં મારું ઉમેદવારી પત્રક ભર્યું છે. અને લોકોની અંદર મોદી સાહેબે જ્યાં ગુજરાત માટે અને દેશ માટે જે વિકાસના કામો કરેલા છે એ લોકોને જ ખબર છે અને એના કારણે જ લોકોની અંદર અત્યારે જુવાળ છે. ત્યારે અમે વિકાસના મુદ્દા લઈને જવાના છીએ લોકો વચ્ચે અને અમે 5 લાખ ઉપર મતથી જીતવાના છીએ.
ખાસ કરીને હાલ તળપદા કોળી અને ચુવાડિયા કોળીનો જે મુદ્દો ચાલી રહ્યો છે કે જે વિરોધ કરી રહ્યા છે, શું કહેશો?
નહીં, કોઈ વિષય જ નથી. તળપદા ચુંવાડિયાનો વિષય, બંને તળપદા અને ચુંવાડિયા બંને એક મગની બે ફાટ છે અને કાયમી ભેગા રહીને ચૂંટણી લડેલા છે ને એ વિષય અત્યારે ક્યાંય છે જ નહીં.
સાહેબ, તળપદા જ્ઞાતિનું સમીકરણ 4 3 4 વચ્ચે તમારા વિજયનું ગણિત શું?
આખા મત વિસ્તાર અત્યારે અહીંયા સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારમાં એવા કોઈ સમીકરણો વર્તાઈ રહ્યા નથી. લોકો સમગ્ર મોદી સાહેબે જે આ દેશ માટે વિકાસના કામો કરેલા છે એ વિકાસના કામોની જ વાતો થઈ રહી છે. ત્યારે આવા કોઈ નડવાના નથી કારણો.
થરાદ ખાતે રામનવમીના દિવસે ભવ્ય રામની શોભાયાત્રા નીકળશે. થરાદના નવા રામજી મંદિરને રામનવમીની ભવ્ય ઉજવણીને લઈ અને થરાદના નવા રામજી મંદિર અને મુખ્ય બજાર રોશનીથી શણગારવામાં આવ્યું. 14 એપ્રિલના રોજ થરાદ ખાતે રામનવમીના દિવસે ભવ્ય શોભાયાત્રા નીકળશે, જે શોભાયાત્રા નિમિત્તે થરાદના રામજી મંદિર, હનુમાન મંદિર તેમજ વિવિધ મંદિરો અને પ્રતિમાઓ અને મુખ્ય બજારને રોશનીથી શણગારવામાં આવે છે અને મુખ્ય બજાર રોશનીથી ઝગમગ ઉઠ્યો છે. 17 એપ્રિલના રોજ થરાદના તમામ વ્યાપારી એસોસિએશન દ્વારા પણ પોતાના ધંધા રોજગાર બંધ રાખવામાં આવશે અને થરાદનગર સહિત થરાદ તાલુકાના જનતા આ રામનામીની શોભાયાત્રામાં જોડાશે. નવા રામજી મંદિરનો પ્રથમ પાઠ ઉત્સવ હોય અને પ્રથમ પાઠ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે, તેમજ રામનવમીની શોભાયાત્રા નીકળશે, જેને લઈને શ્રી રામ સેવા સમિતિ થરાદ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. 17 એપ્રિલના રોજ ભગવાન શ્રી રામની બપોરે 2 કલાકે શોભાયાત્રા નીકળશે. આ શોભાયાત્રા નવા રામજી મંદિર જઈ જવાહર ચોકથી, મહાવીર બજારથી, કાજીવાસથી, જૂની ગંજ બજારથી, લક્ષ્મી માતાના મંદિર પાસેથી, જૂની નગરપાલિકા પાસેથી, બળિયા હનુમાન ચોકથી પરત રામજી મંદિર શોભાયાત્રા પડશે. રામનવમીની ભવ્ય ઉજવણીને લઈ અને થરાદના રામજી મંદિરથી અને હાઈવે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા સુધી 1.5 કિલોમીટર સુધી રોશનીથી શણગારવામાં આવ્યું છે. પાટણ લોકસભા ઉમેદવાર ભરત ડાભીએ પ્રચંડ શક્તિ પ્રદર્શન સાથે ઉમેદવારી નોંધાવી. લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારી પત્ર ભરવા અંગેની શરૂઆત થઈ ગઈ છે. આજે મંગળવારે પાટણ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત ડાભીએ પાટણની જૂની શિશુ મંદિર શાળા ખાતે જનસભાને સંબોધી હતી. ત્યારબાદ ખુલ્લી જીપમાં લોકોના અભિવાદન ઝીલતા રેલી સ્વરૂપે શિશુ મંદિર ખાતેથી મદારસા, દોશીવટ બજાર, હિંગળાજ ચાચર, બગવાડા દરવાજા, રેલવે સ્ટેશન, પાલિકા બજાર, કોલેજ રોડ, કલેક્ટર કચેરી ખાતે મહાનુભાવની ઉપસ્થિતિમાં બપોરે 12:39 વાગ્યાના વિજય મુહૂર્તમાં તેઓ ફોર્મ ભરવા માટે પાટણ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. ઉમેદવારી ફોર્મ ભર્યું. ડમી ઉમેદવાર તરીકે તારીખ ઉપાધ્યક્ષ નદાજી ઠાકુરે ફોર્મ ભર્યું હતું. ફોર્મ ભરતી વખતે તેમની સાથે પાટણ પ્રભારી જગદીશ વિશ્વકર્મા, પ્રદેશ પૂર્વ મહામંત્રી કેસી પટેલ, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, ચાણસ્માના પૂર્વ ધારાસભ્ય દિલીપ ઠાકોર, રણછોડભાઈ દેસાઈ, વિપુલ ચૌધરી, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, શહેર પ્રમુખ કિશોર મહેશ્વરી, મોહનભાઈ પટેલ સહિત સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા.
ઉમેદવારીનું ફોર્મ ભર્યું છે, શું કહેશો?
પાટણ લોકસભા 3 સીટ ઉપર વાજતે ગાજતે મહેસાણા, બનાસકાંઠા, પાટણ ત્રણેય જિલ્લાના કાર્યકર્તાઓ સાથે, પ્રદેશના નેતાઓ સાથે,
દિનેશભાઈ ઉપર કરો તો
સર્વ સંગઠન સાથે આજે
એટલે ઉપર રાખજો તાર.
ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યો.
દેખાતું નહીં.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પાર્ટીએ મારી બીજી વખત પસંદગી કરી. ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ કરતો કરતો છેલ્લા 27 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન બરકરાર છે અને છેલ્લી બે ચૂંટણીઓ લોકસભાની 26એ 26 સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીનો કમળનો વિજય થયો છે. અને આજે પણ પ્રજામાં, કાર્યકર્તાઓમાં, દરેકમાં અનેરો ઉત્સાહ જોઈ હું કહી શકું કે પાટણમાં પણ ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે, સાથે સાથે બનાસકાંઠામાં, મહેસાણા અને ગુજરાતની બાકીની 23 સીટો ઉપર પણ ભારતીય જનતા પાર્ટી વિજયી બનશે અને 26એ 26 સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીનો કબજો રહેશે.
ભવ્ય વિજય મેળવવાનો છું. એ પણ ઠાકોર ઉમેદવાર છે, આપ પણ ઠાકોર ઉમેદવાર છો, કેવી ટક્કર રહેશે અને આપનો એજન્ડા શું?
રાખો આટલો.
ભારતીય જનતા પાર્ટી મને બીજી વખત ટિકિટ આપી છે. પહેલાં હું લડ્યો ત્યારે ઠાકોર સમાજના જગદીશભાઈ ઠાકોર જ ઉમેદવાર હતા, એ ચંદનસિંહભાઈ કરતા મજબૂત હતા, છતાં મેં એમને 2 લાખ જેવા મતોએ કારમે પરાજય આપ્યો હતો. ચંદનસિંહભાઈ તાજેતરમાં સિદ્ધપુરની વિધાનસભા સીટ હારી ગયા છે, એક જ સીટમાં હારી ગયા છે. આ તો વિધાનસભાની 7 સીટો છે, એટલે ભારતીય જનતા પાર્ટીનો વિજય નિશ્ચિત છે. અઢારે આલમના લોકોનો, કાર્યકર્તાઓનો, પ્રજાનો ફૂલ સપોર્ટ છે. ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ સલામતી સાથે જે કામ કર્યું છે, ઉત્તર ગુજરાતમાં, ગુજરાતમાં પાણીના પ્રશ્નો હોય, રસ્તાની વાત કરું તો કોંગ્રેસના શાસનમાં રસ્તાની એક લાઈન હતી. ભારતીય જનતા પાર્ટીને 2 લાઈન કરી, 2 line 4 line, 4 line 6 line, આવા વિકાસના અનેક કાર્યો કર્યા છે. એટલે ગુજરાતમાં 26એ 26 સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીનો કબજો થવાનો છે. ઓકે.